શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એફડી પર સરળતાથી લોન મળે છે અને ટેક્સમાં પણ છૂટ મળે છે. અહીં જાણો તેના સંબંધિત ખાસ બાબતો. આપણા દેશમાં ફિક્સ્ડ ડિપોઝિટ એફડી માં રોકાણ કરવાનું લોકો સૌથી વધુ પસંદ કરે છે. તેનું કારણ એ છે કે તે એક સુરક્ષિત અને નિશ્ચિત રિટર્ન આપતું રોકાણ છે. પરંતુ માંગ રોકાણ કરવાના ઘણા અન્ય ફાયદા પણ છે, જેમ કે તમને એફડી પર ઓછા વ્યાજ દરે અને સરળતાથી લોન મળે છે. આજે અમે તમને એફડી ના એવા 5 ફાયદા જણાવી રહ્યા છીએ જેને જાણવા તમારા માટે જરૂરી છે. એફડી પર લોન મળે છે. જો તમને પૈસાની જરૂર પડે છે તો તમે એફડી પર લોન લઈ શકો છો. અનુકૂળતા મુજબ તમે તેની ચૂકવણી કરી શકો છો. એફડીની વેલ્યુના 90% સુધી તમે લોન લઈ શકો છો. ધારો કે તમારીની કિંમત 1.5 લાખ રૂપિયા છે તો તમને 1,35,000 રૂપિયા લોન મળી શકે છે. જો તમે એફડી પર લોન લો છો તો તમારે ફિક્સ્ડ ડિપોઝિટ પર મળતા વ્યાજ કરતા 1-2% વધારે વ્યાજ ચૂકવવું પડશે. ઉદાહરણ તરીકે, જો તમને તમારી એફડી પર 4% વ્યાજ મળી રહ્યું છે તો તમને 6%ના વ્યાજદરે લોન મળી શકે છે. ટેક્સમાં છૂટ. ટેક્સ સેવિંગ એફડી માં 5 વર્ષ માટે રોકાણ કરવા પર તમને આવકવેરામાં પણ છૂટ મળે છે. તેમાં જમા મૂળધનની સાથે જ વ્યાજ પર પણ તમારે કોઈ ટેક્સ આપવો નથી પડતો. જો કે, કોઈ પણ નાણાકીય વર્ષમાં તમારી એફડી પર કોઈ એક નાણાકીય વર્ષમાં મેળવેલું વ્યાજ 10,000 રૂપિયાથી વધુ છે, તો તેના પર 10%ના હિસાબથી ટીડીએસ કટ કરવામાં આવશે. તેના પર પણ જો તમે PAN card, permanent account number provide નથી કર્યું તો 20%ના દરેથી ટેક્સ કટ કરવામાં આવી શકે છે. એક નિશ્ચિત રિટર્ન મળે છે. એફડીનો સૌથી મોટો ફાયદો એ છે કે તમને રોકાણની શરૂઆતમાં જ જણાવવામાં આવે છે કે મેચ્યોરિટી પર તમને કેટલો ફાયદો થશે. તેમાં કોઈ જોખમ નથી. કોઈપણ સ્થિતિમાં ન તો તેનાથી વધુ પૈસા મળે છે અને ન તો ઓછા. વચ્ચેથી પૈસા ઉપાડી શકાય છે. મૂડીની સલામતી અને વ્યાજના નિર્ધારિત દર સિવાય એફડીની સાથે લિક્વિડિટી પણ રહે છે. જરૂરિયાતના સમયે તેને કોઈપણ સમયે તોડી શકો છો. તમે ઈચ્છો તો એફડીને મેચ્યોરિટી સુધી ચાલુ રાખી શકો છો. મેચ્યોરિટીના સમયગાળા પહેલા પણ તેની ચૂકવણી કરી શકાય છે. જો કે, આવું કરવા પર બેંક તમારી પાસેથી અમુક ચાર્જ વસૂલે છે, જે ઘણો ઓછો હોય છે.
સિનિયર સિટીઝનને વધારે વ્યાજ મળે છે. સિનિયર સિટીઝનને એફડી પર વધારે વ્યાજ આપવામાં આવે છે. તે સામાન્ય એફડી કરતાં 0.50% કરતાં વધારે હોય છે. તેથી જો તમે તમારા માટે અથવા તમારા પરિવારમાં કોઈ સિનિયર સિટીઝન છે, તો તેને માંગ રોકાણ કરવા પર વધારે ફાયદો મળશે.